મોડાસા શહેરના નવા બસ સ્ટેન્ડ પાછળ ટ્રાફિક માથાના દુખાવ સમાન અરવલ્લી જિલ્લાનું શહેર આમ તો શિક્ષણ નગરી ગણાય છે પણ શહેરીજનો છેલ્લા ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યાનો સામનો કરી રહ્યા છે મળતી માહિતી મુજબ છેલ્લા કેટલાય સમયથી મોડાસા નગરમાં ટ્રાફિક પોલીસ અને ટાઉન પોલીસ હોવા છતાં લોકોની સમસ્યા દૂર થતી નથી ત્યારે મોડાસા સાઈનો નવો આકાર પામેલ રેલ બસ સ્ટેન્ડ પાછળના વિસ્તારમાં જેવા કે ડોક્ટર હાઉસ તથા અન્ય દવાખાનાઓ આવતા રાજસ્થાનના વાહન ચાલકો આડેધડ કરી દેતા આગળ રહેતા રેસિડેન્સીમાં રહેતા રહીશો રાહદારીઓ નાના લોકલ વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે જ્યારે મોડાસા નગરપાલિકાના નાક નીચે થઈ રહેલ કામગીરીમાં બિદરકારી છે વરસાદી પાણી નિકાલ ગટર લાઇનમાં ખાડા પણ મહિનાઓ સુધી ખુલ્લા મૂકવાથી મોટા અકસ્માત થાય તેવી પાલિકા રાહ જુએ છે કે શું ત્યારે મોડાસા પાલિકા પંચાયતના માજી સદસ્ય ભીખાભાઈ પટેલે જણાવ્યું હતું કે આવનારા દિવસો ટ્રાફિક ગટર લાઇનના ખાડા કામ જલ્દી પૂર્ણ કરી નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જઈ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી રિપોર્ટર રમેશજી ઠાકોર નામ ભીખાભાઈ પટેલ છે ગામ ડુગરવાડો માજી તાલુકા સદસ્ય અને સામાજિક કાર્યકર અહીંયો એટલા ડૉક્ટર આવું કેટલા ડૉક્ટરોના એમ કે છે મેડિકલ સ્ટોર છે કેટલી દુકાનો છે અહીંયા આ રાજસ્થાનનો રસ્તો છે અને અહીંયા બધા લોકોને અવર જવરમાં એટલી બધી તકલીફો પડે છે કે લોકો સોસાયટીવાળા બી કંટાળી ગયા છે અને એટલું ટ્રાફિક સમસ્યા છે અહીં અને આ લોકો છે નગરપાલિકાની નિધિ ભગત ચાલે છે એટલે આ લોકો કશું કરવા માટે લઈ ગયા નથી એટલે સત્વરે આનું કોઈ પણ નિરાકરણ આવે એવું આ બધા દુકાનોવાળા અને આ બધા દવાખાનાવાળા બી ઈચ્છીયા છે તો વહેલા મેળવી તકે કાકા હાલમાં અત્યારે બસ સ્ટેન્ડ ચાલુ છે બનાવવાનું કામ હવે એ બસ સ્ટેન્ડમાં બી એવું બધું બીજી વખત માટીના ઢગલા કરી રાખ્યા છે અને કોઈનું કોઈ સુવિધા વેર થઈ રહ્યું છે પ્રજા આ રીતે ટેક્સના પૈસા આવે છે એ પ્રજાના પૈસાનો વેર થઈ રહ્યું છે તો પહેલાં મેં કે આ અને અહીંયા રાજસ્થાનના એટલા બધા જીકોવાળા અને એટલા બધા રાજસ્થાનના પેશન્ટો આવે છે ડૉક્ટર હાઉસ આજુબાજુ દવાખાના છે એના કારણે એમ કે એટલો ટ્રાફિક સમસ્યા ઊભી થાય છે એટલે સોસાયટીવાળાનું અવરજવાનું તકલીફ પડે છે અહીંના ગ્રાહકોને તકલીફ પડે છે ફોરિંગ બી તકલીફ છે એટલે ચારે બાજુ તકલીફ એ તકલીફ છે એટલે અલાવેલ છે કે આ એટલે નગરપાલિકાની મિલી પગથના કારણે આ રોડ અટવાઈ ગયું છે તો એ અલાવેલ કે કલેક્ટર સાહેબને આવા નમ્ર વિનંતી કે આ પ્રજાનો પ્રશ્ન વેલ કે હલ થાય તેવું અમારી ભાઈ બહુ જ જતી એટલે અમે બધા ઈચ્છી રહ્યા છીએ અસ્તુ